હેલો દોસ્તો, સ્વાગત છે તમારું ફરીથી એક નવી વિડીયોમાં. મારા મોટો વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું.
નાના નાના ગલુડિયાઓ વચ્ચે બેઠા છે, ક્યુટ ક્યુટ સા. તો ભાઈ નીકળી ગયા છે બજારનો આંટો મારવા માટે. જોઈએ, વાગ્યા છે અત્યારે 7ના 5. તો ભાઈ અહીં એમટીએસ ઊભી છે, તો આપણે જઈએ છીએ અત્યારે બજાર. પબ્લિક રિએક્શન જોઈશું. સૌથી પહેલાં પહેલાં તો આપણે કનૈયા ભગવાનને યાદ કરી લઈએ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિય પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. તો ભાઈ જઈશું મોબાઈલની દુકાને. મોબાઈલ વાળાની દુકાને જઈને પૂછીશું કે ભાઈ સિમ કાર્ડનું કવર છે. ચલો જય મહાદેવ. ચાલો ત્યારે. તો ભાઈ હવે જઈ રહ્યા છે આપણે આગળ. જોઈએ, આ છે મારું મહેમદાવાદ, મોજીલું મહેમદાવાદ. તો ભાઈ ફૂલ તો આપણે કાલે જ નખાવડાવ્યું હતું. જોઈએ હવે જઈએ છે આગળ. બસ એમને માટો મારવા નીકળ્યા છે આજે. સન ડૂબવા જઈ રહ્યો છે. અચ્છા, પછી જઈશું બજારનો આટો મારવા માટે. જોઈએ બજારનો અત્યારે સાંજે 5 વાગ્યા કેવો માહોલ છે. શાકભાજી ને બધું વેચાઈ રહ્યું છે. ઓ ચાચા, તો ભાઈ તો આગળ આપણી વેગનાર ગાડી આવી ગઈ છે ને ભાઈ મને આગળ જવા દેતા છે નહીં, કઈ વાંધો નહીં, આપણે આગળ જતા રહીશું. તો આપણે જવાનું હતું સણસોલી બાજુ માતાજીના દર્શન કરવા, કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે ઢાળવાળી ખોડિયાર માતાના મંદિરના દર્શન કરી લઈએ. દોસ્તો તમને બતાવું છું ઢાળવાળી ખોડિયારમાં, અને હું અત્યારે જઈ રહ્યો છું ઢાળવાળી ખોડિયાર માતાના મંદિરને દર્શન કરી લીધા છે. જય માતાજી. તો ભાઈ બ્લુ કલર પર વ્હાઈટ કલર એકદમ સૂટ થાય છે. કઈ વાંધો નહીં, હવે આપણે જોઈએ ખાતરજ ચોકડી બાજુ, ત્યાં બી જોઈ લઈએ કે એમનો માહોલ છે.
તો ભાઈ જોરદાર ગાડી છે, બાકી જબરદસ્ત બાઇક છે એમનું પણ. પહેલા પહેલા જઈએ ખાતરે ચોકડી, પછી ત્યાંથી જઈશું આપણે, પાછા આવીશું. તો આ છે મારી જૂની સ્કૂલ, હું અહીંયા ભણતો હતો પહેલા, યાદ આવી ગઈ સ્કૂલની. તો બસ થોડા દિવસમાં. અને જો અત્યારે મારા હાથ એકદમ કોરા કોરા પડી ગયા છે, મોઇશ્ચરાઇઝર લગાવવું પડશે, શરદીઓ ચાલુ થઈ ગઈ છે, ઠંડી ઠંડી ચાલુ થઈ ગઈ છે. અને કાકાએ જોરદાર કટ્ટે કટ્ટા લગાવી દીધા છે. બાકી તો ભાઈ ઢાળમાં જવાનું તો એટીએમ અહીંયા નજીકમાં જ છે, એટીએમમાં જવું પડશે, કેશની જરૂર પડી ગઈ છે ભાઈ, ભાઈ કેશની જરૂર પડી ગઈ છે. ઓનલાઈનનો જમાનો છે છતાં પણ આપણને કેશની જરૂર પડી ગઈ છે. મને લાગે છે એટીએમ પાછળ રહી ગયું છે, હું આગળ આવી ગયો છું, કાંઈ વાંધો નહીં. ત્યારે આપણે જઈએ ખાતર ચોકડી અને પછી ભાઈ ભાઈ ચોરા ફરી, ચોરા ફરી, ભોલેનાથ ચોરા ફરી ભાઈ. તો ભાઈ ફોટા પાડો ફોટા, જોઈ શકો છો જોરદાર અહીંયા કામ ચાલુ છે. અને નડિયાદની દાળપુરી હવે મહેમદાવાદમાં પણ મળવા માંડી છે. તો જોઈએ હવે ખાતર ચોકડી આપણે રેડિયમનું કેમનું છે, ત્યાં દુકાન કોઈ ખુલ્લી હોય આપણી રેડિયમ લગાવવા માટેની તો આપણે મસ્ત આપણા શ્લોક લગાવી દેવાના છે. તો ભાઈ બુલેટ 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 જબરદસ્ત. તો ફર્સ્ટ ટાઈમ આજે મેં મહેમદાવાદમાં મોટોવ્લોગ ચાલુ કર્યો છે. જોઈએ હવે કેવો સીન છે આપણો અહીંનો. ભાઈ ભાઈ બધા રિએક્શન જોરદાર આપે છે, કહે છે કે મોટો વ્લોગર આયા. આ બાઇકની કંઈક મજા જ અલગ છે યાર. આજે સન્ડે છે અને રાઈડ પર નીકળ્યા છે. હવે જોઈએ અહીંયા આપણા રેડિયમ આર્ટ વાળા કોઈ છે કે નહીં. તો આપણે જોઈતું હતું સિમ કાર્ડનું કવર. તો આ છે અમારું ખાતરેજ ચોકડી. અને આહા, જોઈ લે કેવી કાળી. તો સૌથી નજીક જોવા લાયક કઈ સ્થળ છે તો ખાલી સિદ્ધિવિનાયક મંદિર છે. અને આ આપણું ખાતરેજ ચોકડી છે. હવે જોઈએ આપણા રેડિયમ વાળા કોઈ જગ્યાએ મળે છે કે નહીં. મસ્ત રેડિયમ સ્ટીકર મારવા છે મારે. તો ભાઈ, ટ્રાફિક અત્યારે જોરદાર થઈ ગયો છે, જો તમે જોઈ શકો છો. પણ આપણે બી એસે ही નિકલ જાને કા હે ગાઈસ, એસે ही નિકલ જાને કા હે. તો ગાઈસ, આગળ આપણે જબરદસ્ત ગાડી જાય છે ઇકો, પણ આપણે એસે ही નિકલ જાને કા હે. તો ગાઈસ, હવે તો ભાઈ પતંગો આવી ગઈ છે, ઉત્તરાયણ આવી ગઈ છે, ઉત્તરાયણ. પતંગ બતંગ ચકાવાની મજા આવશે, લૂંટવાની મજા આવશે. તો ભાઈ, કોણ કોણ પતંગો લૂંટવા જાય છે એ મને જણાવી દેજો કોમેન્ટમાં, કારણ કે હું તો લૂંટવા નથી જતો. જ્યારે નાનો હતો ત્યારે લૂંટવા જતો હતો, પણ હવે લૂંટવા જતો નથી હવે, કારણ કે હું મોટો થઈ ગયો છું. હવે આપણે પતંગ લૂંટવા જતા નથી. જોઈ શકો છો, સાંજના 5:05 થઈ છે ને વાતાવરણ એકદમ જોરદાર. અત્યારે શિયાળો ચાલે છે એટલે ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એકદમ. ઓહો હો, નાની નાની ઢીંગલી ઉપર નીચે ઉપર નીચે કરે છે એનો કાન. તો આપણું કામ હતું માત્ર સિમ કાર્ડ શોધવાનું, સિમ કાર્ડ મળી ગયું. અને હવે છે કામ બીજું કેશ ઉપાડવાનું. હવે જઈશું કેશ ઉપાડવા. તો ATM અહીંયા છે, જોઈએ હવે કેટલા કેશ ઉપાડીએ છે આપણે.
હા, તો અહીંયા છે ATM, અહીંયા SBI નું છે અને જોઈએ શેમાં પૈસા હોય છે વધારે પડતા તો આપણે.
તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન પણ દબાવી દેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. ધન્યવાદ.